જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જોવાના છીએ કે રામદેવજીના જે નોરતા હાલે છે, તો આવા પવિત્ર નોરતા છે, એમની આજે છઠ્ઠો દિવસ છે. તો આપણા જે રામાપીર છે તેમની ઉત્પત્તિ, જે જન્મ થયો છે તે પછી તેમના જે 12 બીજના ધણી કહેવામાં આવે છે શા માટે, અને જે ચાર જુગનો પાઠ મંડાય છે અને એ ચાર જુગનો શું મહિમા છે તેની સંપૂર્ણ માહિતી આપણે આજે જાણવાના છીએ. તો જે દ્વારિકાધીશના પરમ ભક્ત એવા અજમલ રાજા છે, તેમને ત્યાં સંતાન નહોતું, માટે તે દ્વારકાધીશને ખૂબ જ વિનંતી કરે છે રાજા અજમલ, અને પછી તેમનું ખૂબ જ તપ કરે છે, ભક્તિ કરે છે. અને જ્યારે દ્વારકાધીશ તેમને વચન આપે છે કે હું તમારે ત્યાં દીકરાના રૂપમાં જન્મ લઈશ, ત્યારે રાજા અજમલને ત્યાં એક મોટા દીકરાનો જન્મ થયો. એક મહિના પછી તરત જ શ્રી રામદેવના જન્મ થાય છે અને નિશાની રૂપે વચન આપેલું રાજા અજમલને કે મારો જન્મ થશે ત્યારે કુમકુમની પગલી પડશે. ત્યારે કુમકુમ પગલીએ ભગવાન શ્રી દ્વારકાધીશ અજમલ રાજાને ત્યાં અવતાર લે છે. પણ તે સ્વયં પ્રગટ થયેલા, તેમણે માતાના કુખે જન્મ લીધેલો નહોતો, માટે તેમણે નિશાની રૂપે કુમકુમ પગલી પાડે છે. અને વિરમદેવ કરતા એક મહિને નાના, અને આ જે દીકરો જન્મે છે તે દીકરાનું નામ રાજા અજમલ રામદેવ રાખે છે. તેમ આપણે કહીએ છીએ કે રામદેવ વિરમદેવ બે ભાઈઓની જોડ છે. આવા જે રામદેવ છે તેમના જન્મ છે એ આપણા ભાદરવા સુદ સંવત 1461ના દસમના દિવસે, એટલે કે અગિયારસની ઉદયા તિથિએ થાય છે. અને આ જે રામદેવ છે તે નાનપણથી જ ખૂબ જ તેજસ્વી હતા, કેમ કે ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર, અદ્ભુત ચમત્કારિક શક્તિઓ અને અદ્ભુત શક્તિઓ સાથે પોતે જન્મ લીધો હતો. અને જે પોકરણગઢમાં ભગવાન પૂજાય છે અને આવા જે રાજા અજમલ, તેમને ત્યાં ખૂબ જ આનંદ, ઉત્સાહ અને અનેરો ખુશી છવાઈ જાય છે, અનેરો આનંદ છવાઈ જાય છે. ત્યારે બધા નાચવા લાગે છે, કૂદવા લાગે છે અને બંને ભાઈ ધીરે ધીરે મોટા થવા લાગે છે. અને રામદેવજી છે તે તો નાનપણથી જ ભક્ત વત્સલ ભગવાન, એટલે કે ભક્તો જે એના પરમ ભક્તો છે તેમના સાનિધ્યમાં, તેમને પોતાના સાનિધ્યમાં રાખવાવાળા અને તેમનું દુઃખ દર્દ મટાવવાવાળા હતા. માટે જ્યારે એકમની શરૂઆત થાય છે, ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધીમાં આપણે નવરાત્રિનું ભગવાનનું પૂજન કરીએ છીએ, તેમનો પાઠ પણ કરીએ છીએ ઘણા, અને જ્યોત, અખંડ જ્યોત, તેમનો નેજો, આ બધું આપણે સ્થાપિત કરીએ છીએ અને તેમની સંપૂર્ણ પૂજા કરીએ છીએ નવરાત્રિ દરમિયાન.
તો આ નવરાત્રિ છે તેનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. આપણા હિન્દુ ધર્મનું જે પંચાંગ છે, કેલેન્ડર છે, તે પ્રમાણે આપણે વર્ષના 3 નવરાત્રિ આવે છે. તો પહેલાં નવરાત્રિ આવે છે ચૈત્ર મહિનામાં, બીજા નવરાત્રિ આવે છે ભાદરવા મહિનામાં અને ત્રીજા આપણા આસો મહિનામાં. તો આ જે નવરાત્રિ છે તેમાં જે આપણા ભાદરવા મહિનાના નવરાત્રિ એટલે આપણા રામદેવજીના નવરાત્રિ. અને આ રામદેવજીનું પૂજન આપણે ખાસ કરીને આપણા ઘરે જો કરતા હોઈએ તો તેમનો અખંડ દીવો કરીએ છીએ, તેનું અખંડ દીવાનું સ્થાપન, અને જ્યારે રામદેવજીના જે કોઈ પ્રતિમા અથવા ફોટો હોય તો તેમનું સ્થાપન કરીએ છીએ. અને ખાસ એનો મહિમા છે તે લીલા કપડાનો જે ઘોડો બનાવેલો હોય છે, ઘણા ભક્તો જાતે ઘોડો બનાવે છે પોતાના હાથની કારીગરાઈથી અને આ ઘોડાનું સ્થાપન કરે છે. રામદેવજીનું જેટલું મહત્ત્વ છે તેટલું જ તેમના ઘોડાનું પણ મહત્ત્વ બતાવ્યું છે. તો આવો જે ભગવાનનો આપણે સ્થાપન કરીએ છીએ, નવરાત્રિ દરમિયાન પૂજન અર્ચન કરીએ છીએ, ઉપવાસ કરીએ છીએ, ત્યારે આપણે કયો મંત્ર બોલવાનો? તો આપણને ખૂબ જ સરસ મજાનો મંત્ર આપેલો છે અને તે મંત્ર એટલે રામદેવજીનો જે મંત્ર છે તેને ગાયત્રી મંત્ર તરીકે જો બોલવો હોય તો આપણે બોલી શકીએ છીએ કે ઓમ અજમલ સુતાય વિદ્મહી શ્રી રામદેવાય ધીમહિ તન્નો તુંવર પ્રચોદયાત. આ મંત્રનો આપણે જ્યારે ભગવાનનો પાઠ માંડેલો હોય, ભગવાનના અખંડ જ્યોત કરેલી હોય, આપણે જ્યારે નવરાત્રિનું વ્રત કરતા હોઈએ ત્યારે સતત જો આ મંત્ર બોલવામાં આવે તો આ મંત્ર ખૂબ જ ચમત્કારિક છે, કારણ કે આપણા જીવનની અંદર અનેક આપણને જ ખુદને જ અનુભવો થાય છે. કેમ કે જ્યારે ભગવાને પોતાનું જીવન કાર્ય પૂર્ણ કરી અને 54 વર્ષની ઉંમરે રાજસ્થાનનું રણુજા ગામ છે ત્યાં જ્યારે સમાધિ લીધી 1515માં, ત્યારે સંવત 1515 અને અગિયારસને દિવસે ભગવાન સમાધિ લે છે. ત્યારે ભગવાને વચન આપ્યું હતું કે જ્યારે જ્યારે જ્યાં જ્યાં મારો પાઠ મંડાશે ત્યાં હું હાજરો હાજર રહીશ. આવું ભગવાન રામદેવ તે વચન આપીને ગયા છે. અને આ વચન પ્રમાણે ભગવાનનું જે આપણે પાઠ માંડીએ છીએ ત્યારે ભગવાનનું સાનિધ્ય હોય છે, ભગવાનનો સાક્ષાત્કાર ત્યાં હોય છે અને ભગવાન અદ્રશ્ય સ્વરૂપે આપણી સાથે ત્યાં જ હોય છે, જ્યાં પાઠ હોય છે ત્યાં. અને જે ભગવાનના પરમ ભક્ત થઈ ગયા ડાલીબાઈ, તેમણે પણ જ્યારે ભગવાને અગિયારસે સમાધિ લીધી તો તેમના 3 દિવસ પહેલા નોમના દિવસે ડાલીબાઈ પણ સમાધિ લે છે અને ભગવાનની સાથે જ પોતાના જીવનનું કાર્ય પૂર્ણ કરે છે અને પોતે ભગવાન સાથે વિલીન થઈ જાય છે. આવા પરમ ભક્ત હતા ડાલીબાઈ. અને આ ડાલીબાઈએ પણ આવી જ રીતે ભગવાનનું વ્રત કરેલું, આ નવરાત્રિનું વ્રત કરેલું અને છેવટે તેમને પરમ મોક્ષ મળેલો. તો આવી જ રીતે આપણે જોઈએ તો ભગવાનને બાર બીજના ધણી કહેવામાં આવે છે. કેમ કે રામદેવ પીરને બારે બાર બીજ છે તે સમર્પિત છે, તેથી તેમને બાર બીજના ધણી કહેવામાં આવે છે. અને બારે બાર બીજ આપણે રામદેવ પીરનો પાઠ મંડાય છે, જ્યોતના અખંડ જ્યોતના દર્શન થાય છે અને ભગવાનના ભક્તો છે તે ભગવાનનું પૂજન અર્ચન અને આરાધના કરે છે અને વ્રતો પૂર્ણ કરે છે. ત્યારે જોઈએ કે ભગવાન રામદેવજીને ચાર યુગના જે પાઠ મંડાવ્યો હતો, ત્યારે પહેલા યુગમાં કોણે પાઠ મંડાવ્યો હતો? તો જ્યારે રામદેવજીના પાઠનું જોઈએ તો પહેલા યુગમાં રાજાએ પાઠ મંડાવ્યો અને રાણી રત્નાદેએ આ પાઠને મોતીડે વધાવ્યો. તેમના ગાદીપતિ આદિનાથજી અને કોટવાલ તરીકે શ્રી ગણેશજી હતા. પ્રહલાદજીના સમયે 15 કરોડમાંથી 5 કરોડ ધર્મમાં ભળ્યા અને નિર્વાણ પદને પામ્યા. અને બીજો પાઠ મંડાય છે ત્યારે બીજા યુગમાં હરિચંદ્ર રાજાએ પાઠ મંડાવ્યો અને રાણી તારાદેએ પાઠને મોતીડે વધાવ્યો હતો. અને આ પાઠના ગાદીપતિ ચોરંગીનાથ અને કોટવાલ તરીકે ગરુડજી હતા. તે સમયે 21 કરોડમાંથી 7 કરોડ ધર્મમાં ભળ્યા અને નિર્વાણ પદને પામ્યા. અને ત્રીજો પાઠ મંડાય છે ત્યારે ત્રીજા યુગમાં રાજા યુધિષ્ઠરે પાઠ મંડાવ્યો અને રાણી દ્રૌપદીએ પાઠને મોતીડે વધાવ્યો અને તે સમયે ગાદીપતિ મચ્છંદરનાથ અને તેના કોટવાલ તરીકે ભૈરવનાથ હતા. અને 27 કરોડમાંથી 9 કરોડ ધર્મમાં ભળ્યા અને નિર્વાણ પદને પામ્યા હતા. ચોથા યુગમાં રાજા બલિએ પાઠ મંડાવ્યો અને રાણી વિંધ્યાવલીએ પાઠને મોતીડે વધાવ્યો હતો. અને તે સમયે ગાદીપતિ ગોરસનાથજી અને કોટવાલ તરીકે હનુમાનજી હતા. તે સમયે 36 કરોડમાંથી 12 કરોડ ધર્મમાં ભળ્યા અને નિર્વાણ પદને પામ્યા હતા. તો આજે ધર્મમાં ભળેલા તેમનો સરવાળો જો આપણે કરીએ તો 33 કરોડ થાય છે. અને આ 33 કરોડ છે તે આપણા દેવતાઓ ગણાય છે કે જેમણે નિર્વાણ પદને પામી ગયા, જે મોક્ષ પામી ગયા અને ધર્મને જે નિજિયા ધર્મ છે તેમને અપનાવ્યો અને નિજિયા ધર્મની સ્થાપના કરી શ્રી રામદેવજીએ. આવી રીતે આપણા ચાર યુગના પાઠનું ખૂબ જ મહત્વ છે. જેવી રીતે ભગવાનની નવરાત્રિનું પૂજન કરીએ છીએ અને બાર બીજનું જેવી રીતે મહત્વ છે તેવી જ રીતે પૂનમનું પણ ખૂબ જ મહત્વ છે અને પૂનમના મેળા પણ ભરાય છે. અને અત્યારે આપણે ભાદરવા સુદ એકમથી લઈ અને પૂનમ સુધી આપણા જે રાજસ્થાન છે ત્યાં ખૂબ જ મેળાનું મહત્વ છે અને મોટી સંખ્યામાં મેળા ભરાય છે અને ભગવાનના દર્શનાર્થીઓ ભગવાનના દર્શને જાય છે અને પોતે ઘરે પણ પાઠ મૂક્યો મંડાવ્યો હોય તો ધૂપ, દીપ, ગુગળ આદિના જે પૂજન અર્ચન થાય છે અને જે જે માહોલ બને છે તે કંઈક અનેરો જ હોય છે. માણસની અંદર જે ઉત્સાહ પ્રેરિત કરી દે જીવનને એવું એટલે રામદેવજીનું જીવન ચરિત્ર છે. તેમણે પોતાના જીવન ચરિત્ર દરમિયાન ખૂબ જ કામ કર્યા છે અને ઘણા ભક્તોની વારે ચડી અને ભક્તોને બચાવ્યા છે, ભક્તોને પાર ઉતાર્યા છે, ભગવાને પોતાના ભક્તોને દર્શન આપ્યા છે અને પોતાના ભક્તોના અનેક કષ્ટો છે ત્યાં પોતે હાજરા હાજર રહી અને કષ્ટોનું નિવારણ કર્યું છે. આવા રામદેવજીને જો હૃદયપૂર્વક આપણે યાદ કરીએ અને તેના નવરાત્રિ દરમિયાન તેમને જો આપણે પૂજન અર્ચન કરીએ અને તેમને સ્મરણ કરીએ, તેમનો જે મંત્ર છે તે બોલીએ તો આપણા જીવનની અંદર અનેરો આનંદ આવે છે. તો આવા રામદેવજીને શત શત વંદન કરીએ. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.